નામ રાકેશ કુમાર ગોધમભાઈ પટેલ. હું રહેવાસી ભારતનો છું, પણ હું હું છું કેનેડા વતની, કેનેડાની સિટીઝન છું અને અહીંયા આગળ અત્યારે ફાધર મધર બીમાર હોવાથી હું અહીંયા આગળ એમની લુકઆફ્ટર કરવા આવ્યો છું.
તો શું તકલીફ થઈ છે તમારી સાથે અ, જે મીડિયા સમક્ષ જણાવો, રજૂઆત શું છે અને તકલીફ શું થઈ તમને?
આ મારે રજૂઆત એટલી જ છે કે મારા પપ્પાએ જે વર્ષો પહેલા જે પંચાયતે દુકાન ફાળવી હતી, એ દુકાન મારા ભાઈના નામે લીધી હતી અને પંચાયતે અમને ભાડા પટ્ટા ઉપર આપી હતી. ઠરાવ અને આકારણી એ બધું મારા ભાઈના નામે અત્યાર અત્યાર સુધી હતું. બે હજાર પંદર લગી મને ખબર છે, કારણ કે મેં અઠ્ઠાણુંમાં એને દુકાન સોંપી પેલા ભાઈને, મારા પપ્પાના ભાઈબંધને, અને એમણે એમના ભત્રીજાને સોંપી. આપણે એવું જ કહ્યું હતું કે તમારે ખાલી પંચાયત ભાડું જે થતું એ ભરવાનું, બસ, બીજું કશું નહીં આપણે કરવાનું. ત્યાર પછી બે હજાર પંદર લગીન તો મેં મારા ભાઈના નામે દુકાન જોયેલી છે. આ વર્ષે શું થયું કે મારા વાઈફને આ લોકોએ મારી ખડકીની અંદર બે ઇજ્જત કરી. જે વિપુલભાઈ પરસોત્તમભાઈ પટેલ, મિતુલ કુમાર રજનીકાંતભાઈ પટેલ ભાણો અને મિનેશ કુમાર મનુભાઈ પટેલ, આ ત્રણ લોકોએ એક નવરાત્રીમાં અને ગણપતિમાં પગે લાગવા જાય. અમારા અમારે વા- દર વર્ષે તમે દર વર્ષે જતા હોઈએ ત્યાં આગળ, અને મારી વાઈફ ભક્તિ ભાવવાળી વ્યક્તિ છે એટલે જતી હોય છે, રાઈટ? તો ત્યાં ગયા, ગણપતિ પર ગયા તો એ ગારો ગાલચ કરવા મોડી, મારી વાઈફને ગમે તેમ બોલવા મળ્યા. તો મને સાંજે હું તે ઘરે કેનેડા વાળી હતો અને મને ફોન કર્યો કે મેં કહ્યું મૂકને આવે કઈ મગજમારી, તો ભગવાનનું નામ લેવા ગઈ, પપ્પાને લુકઆફ્ટર કરવા ગઈ છું, તો છોડને આ મગજમારી ના કરીશ. એટલે એને કશું બોલીને ઓકે કર્યા છે, બરાબર. પછી થોડા વખત નવરાત્રી આવી, નવરાત્રીમાં એ ત્યાં ગઈ તો એની બે ઇજ્જતી કરી અને માઇકમાં એલાઉન્સ કર્યું, તમારે એ લોકોએ આવવાનું નહીં આગળ, આ તમારું નથી, તમે જાઓ મોટી ખડકીની અંદર. સાહેબ, મોટી ખડકી એમાં ભગવાનના ગરબા ગવાય, અહીંયા ગરબા ગરબા ગવાય, આમાં ગરબા ગવાય, આખા વિશ્વમાં ગવાય. એમાં સાહેબ આનાકાની કરવાનું કારણ શું એ મને નહીં ખબર પડતી. અને કેમ મારી વાઈફને આટલું બધું મોટું અપમાન કર્યું? મારી વાઈફે મને ફોન કર્યો કે આવું મને વિપુલભાઈ, મિતેશભાઈ અને મિનેશભાઈ આ લોકોએ મને આવી રીતે કનડગત કરી અને મને ત્યાંથી આવું માઇકમાં એલાઉન્સ કર્યું, એટલે મારે હને હર્ટ થઈ. એટલે એને ડિપ્રેશનમાં આવી મને ફોન કર્યો કે તું નહીં આવો વહેલો તો આપઘાત કરીશું. એટલે મેં પીએમઓમાં ઓનલાઈન અરજી કરી. તો અરજી કરી તો અરુણભાઈ ભારતના પોલીસ વાળા, ખબર નહીં પોલીસ શું અમારી જોડે વેર છે, પોલીસ વાળા મને અરજી કરી તમારે આગળ આવી જવું તાત્કાલિક, ગમે તે કામ હોય ના ચાલે, આવું જ પડશે તમારે આગળ. મેં કહ્યું આ મારી વાઈફનું મેટર, કે તમે અરજી કરીને પીએમઓ તમારે આવવું પડે. મેં મારી જોબ છોડીને કઈ રીતે આવી શકું? તો કે ના, આવવું જ પડે તમારે કહેશે. મને એ બોલાયો અને જે દિવસે મને બોલાયો, જે દિવસે પોલીસ ગયો એ દિવસે એને એકસો એકાવન કરીને છોડી મૂક્યો. કયા આધારે એકસો એકાવન કરી? જે નરેન્દ્ર મોદી સાહેબ એવું કહે છે, યોગી યોગીજી એવું કહે છે, અમિત સાહેબ એવું કહે છે, અમારા ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ એવું કહે છે કે લેડીઝનું અપમાન થાય જાહેરમાં એટલે એને નોન જોબિનેબલ.
આ જગ્યાએ આ police station, Bhalej police station વાળા એકસો એકાવન કરીને છોડી મૂકે છે. મેં કહ્યું કે સાહેબ, પીએમઓમાં મેં અરજી કરી કહ્યું હતું કે સાહેબ, હું ત્યાં આગળ આવીશ એટલે મને મારી નાખવાની ધમકી આપેલી છે. છતાં આ લોકોએ કોઈ કાર્યવાહી ના કરી અને પંદર દિવસ પછી સાહેબ મારી પર પોલીસ સ્ટેશન દેખતા, પોલીસ સ્ટેશનના પોલીસના દેખતા, પોલીસના ગેટ આગળ, કેમેરા આગળ મારું ઘર ઉજાડી આ ત્રણ જણોએ મારી પર હુમલો કર્યો,
એમ
ભયંકર હુમલો કર્યો. પોલીસ વાળા જાણે છે સાહેબ, સીસીટીવી કેમેરા બંધ કરી દીધા લોકોએ, મારી ફરિયાદ લેવા પણ તૈયાર ના થયા.
અત્યારે તમને પોલીસ સ્ટેશનના કેમેરા સામે જ મારવા, પણ પોલીસ સ્ટેશનમાં તમારી ફરિયાદ ના લીધી.
ફરિયાદ ના લીધી. મનુભાઈ સાક્ષી છે એસએચઓ, એમને મેં કહ્યું કે ભાઈ અમે કશું ના કરી શકીએ, અમારા સાહેબ અમને મેડમ અમારા અમારા પોલીસ વિભાગ વાળા કરે ખરું. મેં કહ્યું તમને કોનો દબાણ છે કે આટલું બધું એનઆરઆઈ ને, અને મોદી સાહેબ એવું કહે કે એનઆરઆઈ ને સપોર્ટ મળશે, એનઆરઆઈ સંરક્ષણ મળશે. સાહેબ કઈ ગયું તમારો સપોર્ટ? અને આવું શા માટે અમારી ઉપર કરે છે? આમાં એના એના લીધે મને વહેલો કાઢી મૂકવો હતો એ લોકોને, અને અમને અમારા ઘરવાળાને માનસિક ત્રાસ આપવો હતો, કારણ કે મારા ઘરમાં સાહેબ કોઈ નથી, અમે ત્રણ વ્યક્તિ છે મેન, પપ્પા મમ્મી ને ભાઈ, એ ત્રણ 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 ઉંમર વાળા, ત્રણ ત્રણ બીમાર છે. છોલા આવ્યો ઓક્ટોબર ચોવીસ બે હજાર ચોવીસ થી હું આગળ ઇન્ડિયામાં આવ્યો છું, તાનો સાહેબ મને પોલીસ વાળાએ એટલો હેરાન કર્યો છે અને ભાલેજ પોલીસ એટલો હેરાન કર્યો છે. દુકાનનું મેં આરટીઆઈ કરાવે, પંચાયત વાળા હેરાન કર્યો આરટીઆઈ આપતો આપતો મને, એમાં અડધા પ્રૂફ ના આપ્યા. ત્યાર પછી આપ્યા, એમાં મને ઠરાવની કયા આધારે ઠરાવ કર્યો એનો મને પુરાવો ના આલ્યો
કેવો ઠરાવ?
કે ભાઈ આ દુકાન તો અઠ્ઠાણું નવ્વાણુંમાં થઈ ગયો છે ઠરાવ. મેં કહ્યું ઠરાવ થઈ ગયો તો મને પુરાવો તો આપો, પંચાયત વાળાને એવું કહ્યું.
એટલે એટલે જે દુકાન તમારા ભાઈના નામે હતી એનો ઠરાવ કોઈ બીજાના નામે થઈ ગયો.
હા, મેં મારા જે મારા પપ્પાએ જેને મેં એમને વાપરવા આપી હતી, એમણે એમના ભત્રીજાને આપી કે ના આપી મને ખબર નહીં કે પડાઈ લીધી. એણે પણ પાછળથી પાટલા બાયણે એને ઠરાવ પૈસા આપીને પંચાયતમાં કે શું કર્યું મને ખબર નહીં, પણ આ ઠરાવ થયો છે અને સાહેબ જગ્યા પૂરેલી છે, ઠરાવ થયો નથી. બે હજાર પંદર લગીને મેં જોયું છે મારા ભાઈ નામે હતો, અત્યારે આકાણીમાં ભાઈ નામે છે. તો આ ઠરાવ, અને જ્યારે મેં આરટીઆઈ માગી આ લોકો જોડે કે ભાઈ આરટીઆઈ મને આપો, તો આરટીઆઈ લોકોએ મને મહિનો થયો પૂરો થયો મહિના પછી મને આપી ભાલેજ ગ્રામ પંચાયતની અંદર.
આરટીઆઈ ક્યાં કરી હતી તમે? તો ગ્રામ પંચાયતની વખતે તલાટી કોણ હતા એવું નામ યાદ છે?
ના, એ બધું કશું મને યાદ નહીં, કારણ કે હું બહુ ખાસ પંચાયતમાં સાહેબ મારે કામ વગર જવાનું નહીં, કારણ કે હું બહાર રહેતો હોઉં.
કેટલો સમય થયો આરટીઆઈ કરે?
આરટીઆઈ કરે મેં ત્રણ ચાર મહિના જેવું થયું. મને આરટીઆઈ નો જવાબ આલ્યો મહિના પછી, તે મને દોડાય દોડાઈને આપ્યો એ લોકોએ. પછી તોય મને કહે છે ઠરાવ નહીં, અમને કયા આધારે ઠરાવ થયો એ અરજી મળતી નથી. તો ઓકે, એટલે હું પછી પોલીસ સ્ટેશનમાં ગયો અને પોલીસ સ્ટેશનમાં અરજી આપી મેં, ભાલેજ પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી મેં.
કયા પોલીસ સ્ટેશનમાં?
તે ઘડી બોથમ સાહેબ ત્યાં હતા, એમને અરજી આપી. મેં મેં મેડમ આ જુઓ, તો કે હા જોઈ લેશે કે તમે જાઓ. પછી અરુણભાઈ હાથમાં આવ્યું, અરુણભાઈ પીએસઓ કે ખબર નહીં શું છે, જમાદાર છે, એમણે એમણે આ બધું પકડ્યું અને મને કહે છે કે તમને પ્રોબ્લેમ શું છે? મેં પ્રોબ્લેમ શું છે એવું નહીં, આ કયા આધારે કર્યું? સારું, અમે તપાસ કરીએ છીએ.
પછી વીસ દિવસ પછી એ લોકો, હું કેનેડા ગતો રહ્યો અને વીસ દિવસ પછી પાછો આવ્યો. પાછો આવ્યો પછી મને એ લોકોએ અરજી બતાવી કે તમારું કામ પતી ગયું ને, અરજી આવી ગઈ. પણ સાહેબ અરજી આપી, તમે જુઓ આ સહી મારા ભાઈની નથી. મેં એમને દસ પ્રૂફ આલ્યા.
એટલે કોઈ ખોટો ઠરાવ હતો?
હા, ખોટો ઠરાવ અને જૂના પાન પર નવું લખાણ અને જે ઠરાવ કરેલો છે એ જગ્યા પૂરેલી છે.
અચ્છા.
સાહેબ આપ જમીનો ફેર છે. ત્યાર પછી આ લોકોએ કંઈ ના કર્યું એટલે પછી મેં જિલ્લા તાલુકા સ્વાગતમાં ગયો, હું ઉમરેઠ એમાં ગયો તો એમાં પણ એક બનાવ બની ગયો. કેવો બનાવ બન્યો, આ લોકો કેટલું બધું સેટિંગ કરીને ફરે છે કે મને જ્યારે મામલતદાર ઓફિસની અંદર મને જ્યારે બોલાવવામાં આવવાનો હતો તે દિવસે મને અગિયાર ને ત્રીસે મને ટપાલ મળી.
હમ હમ
જે મારે અગિયાર વાગે હાજર થવાનું હતું
અચ્છા, જે દિવસે હાજર થાવ તો સવારે અગિયાર ને ત્રીસે તમને ટપાલ.
મને ટપાલ મળી. એ તો મેં મારા પપ્પાએ ગવર્મેન્ટનું કાગળ આવ્યું છે એટલે હું નીચે વહેલો બોલાવે, મેં જોયું તો અગિયાર વાગે મારે કલેક્ટ મામલતદાર ઉમરેઠ મામલતદાર ઓફિસે હાજર થવાનું હતું, કારણ કે સ્વાગતની વિધિ હતી તાલુકા સ્વાગતની.
તેના વાગ્યા હતા કેટલા એ વખતે?
હમ હા, સાડા અગિયાર.
એ વખતે વાગ્યા હતા કેટલા તમને મળી? ઓહો.
અને મારે કઈ પ્રૂફ છે વિડીયો કેમેરાનું.
અચ્છા.
પછી હું ત્યાં ગયો એક્ટિવા લઈને મારા પછાડ નયા ધોયા કર્યા વગર, અને તે કલેક્ટરને રજૂઆત કરી. તો કલેક્ટર કહે છે ઓકે આપ બતાવો. મેં કહ્યું સાહેબ ઠરાવ મંગાવો અને ઠરાવમાં તમે જુઓ સાહેબ પાછલા પોણા આગલો પોણા તમે જુઓ કેટલો બધો ડિફરન્સ છે. તો સાહેબે તરત જ એ કસ્ટડી લઈ લીધું અને મેં કહ્યું સાહેબ આ જૂનું પોન છે અને એની પર તમે જુઓ લખાણ નવું છે, પણ એ પણ કસ્ટમ લીધું, કારણ કે કલેક્ટર સાહેબ છે, કલેક્ટર સાહેબને બધી ખબર પડી આંખના પલકારા, બરાબર. એટલે કલેક્ટર સાહેબે ટીડીઓ ને મામલતદારને અને નાયબ મામલતદારને હુકમ કર્યો કે ભાઈ તમારે એફઆરઆઈ ફાડાઈ અને ઓની ખરાઈ કરવાની, એફઆઈઆર કરાવવાની, અને તમે તાવ સુધી ટીડીઓ ને કોઈ તપાસ કરો અને તપાસ કરી મામલતદારને મોકલો, મામલતદાર પોલીસને મોકલશે. આટલો હુકમ કલેક્ટર સાહેબે કર્યો અને કલેક્ટર સાહેબે હુકમ કર્યા પછી એવાય નીકળી ગયા.
હમ
ત્યાર પછી મારે ધક્કા ખાવા પડ્યા તાલુકા પંચાયતના મામલતદારના, તાલુકા પંચાયતના મામલતદારના. તારા લોકોએ ખરાઈ કરી, ખરાઈ કરી મીન્સ કે ટીડીઓએ તપાસ કરી અને પછી મામલતદાર લખ્યું, મામલતદારે પોલીસને લખ્યું કે ભાઈ આની પર એફઆઈઆર ફાડીને તાત્કાલિક તમારે એની ખરાઈ કરવાની.
એટલે મામલતદાર કચેરી ઉમરેઠથી એવો?
આ લેટર આપ્યો સાહેબ, ગવર્મેન્ટનો લેટર છે, મામલતદારે મામલતદારે લખીને આપેલો છે.
અચ્છા.
એની અંદર ચોખ્ખું લખેલું છે કે કલેક્ટરના હુકમથી કલેક્ટરના હુકમથી આ જે પ્રોપર્ટી અને જે પ્રોપર્ટીના દસ્તાવેજો એ બધા જ ટીડીઓમાં જપ્ત કરેલા છે અને તમારે એફઆરઆઈ ફાડી અને ખરાઈ કરવાની છે.
હમ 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 બરાબર.
આ ચોખ્ખું સ્પષ્ટ પ્રમાણે કલેક્ટર સાહેબે ઓર્ડર કરેલો છે. તેમ છતાં ભાલેજ પોલીસ સ્ટેશન અને ભાલેજ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ સાહેબ મને જ્યારે જોતા સાહેબ હું ગુનેગાર હોઉં એ દ્રષ્ટિએ મને જુએ છે લોકો અને મને એટલો બધો પતા પ્રતાડિત કરે છે એની કઈ વાત નહીં. એવું અમુક ટાઈમે તો એવું બોલે છે ને કે તમારા ઘરના બધાના અમારે જવાબ લેવા પડશે. સાહેબ હું ગુનેગાર છું? હું ગુનેગાર હોત તો મને કહો, હું ગુનેગાર નથી, હું ફરિયાદી છું અને મારી જો પ્રૂફ છે. તેમ છતાં શા કારણે ભાલેજના પીએસઆઈ, ભાલેજના મામલતદાર, ભાલેજના અધિકારીઓ જે કંઈ પણ કરવા તૈયાર નથી, એફઆઈઆર ફાળવા તૈયાર નથી, કયું દબાણ છે, રાજકારણ રાજકારણી દબાણ એ ખબર નથી પડતી અમને. આની ઉપરના અધિકારીઓને એમ થાય કે આની તપાસ કરો અને મને ન્યાય અપાવો. એક એનઆરઆઈ છું. મોદી સાહેબ, અમિત સાહેબ ફોરેન માઇન બોલતા હોય છે કે અમે એનઆરઆઈ માટે અહીં આગળ અમે ઊભા છીએ, તમારે કંઈ પણ કામ હોય તો કહો. સાહેબ, અમે કૂતરા જેવા કરી દીધા છે, અમને કૂતરા જેવા, કૂતરા કરતા પણ બખ્તર અમારી જિંદગી આગળ છે. કારણ કે અમારી પ્રોપર્ટી અમારા મોઢા આગળ લઈ જાય છે અને મેડમ ખુદ એવું કહે વીસ વર્ષ પણ લાગે કેસ ચાલતો.
કયા મેડમ?
બોથમ સાહેબ, બોથમ સાહેબ એવું કે મને પેલા મહેન્દ્રભાઈ જમાદાર, અરુણભાઈ અને મનસુરભાઈ કોર્ટમાં જાઓ કે છે. સાહેબ, કોર્ટમાં કેવી રીતે મારાથી જવાય? પેલા હું અહીંયા પોલીસ સ્ટેશનમાં આપું અરજી. આ તો સાહેબ ખબર નહીં પડતી કે મેં ગુનો કર્યો છે કે લોકોએ ગુનો કર્યો છે.
તો તમારે આજે કલેક્ટર સાહેબના હુકમથી મામલતદાર સાહેબે જે હુકમ કર્યો છે, તમે બતાવ્યો, એને કેટલા દિવસ થયા?
આજે એ એ એ તારીખ છે, આજે મને તારીખ ખબર છે કે ત્રેવીસ ચાર બે હજાર પચીસ ના દાડે આ લોકોએ એ કર્યું હતું અને પછી હુકમ થયો છે સત્તર છ બે હજાર પચીસ, સત્તર છ બે હજાર પચીસ હુકમ થયો છે.
સત્તર છ બે હજાર.
આ દિન સુધી કોઈ જાતની કાર્યવાહી કરી નથી અને કાર્ય કાર્યવાહીની જગ્યાએ હું જયારે જવું તપાસ કરવા માટે મને એવું કે અમારે અહીં આ નહીં કરવાનું, વાર લાગશે, થશે. એક આ લોકોની પર કાર્યવાહી કાયદેસરની કરો સાહેબ.
એટલે આનો
આ તો અમારા ઘર ભાગે છે સાહેબ, અને અમારી ઇજ્જત પણ આ લોકો રાખતા નથી સાહેબ. ખબર નહીં અમે કયું ખરાબ કરેલું છે. અમે સાહેબ સાચા છીએ એટલે અમે તમારી આગળ આ વિનંતી કરીએ છીએ અને ઉપરની ગવર્મેન્ટને અમે પ્રાર્થના કરીએ છીએ કે સાહેબ અમારા સામું જુઓ અને કાયદેસરની કાર્યવાહી કરો. ભલે પોલીસ હોય, કોઈ પણ તમારા મંત્રી હોય, કોઈ પણ હોય અધિકારી, કે પાયાનો અધિકારી હોય કે ઉપરનો અધિકારી હોય કે નીચેનો અધિકારી હોય, સાહેબ કાયદેસરની કાર્યવાહી કરો તો સાહેબ આ દેશ આગળ આવશે, નહીં તો ખાલી બોલી ખાવામાં આગળ નહીં આવે. બહુ સાહેબ અમે હેરાન થઈ ગયા છે. અને તમને હવે છેલ્લી વિનંતી, આ પત્રકાર છું આવેલો છું, હવે મારે ક્યાં જવું એ મને તમે જણાવો. અને આની તાત્કાલિકમાં તાત્કાલિક ગૃહમંત્રીને, અમિત શાહને, વડાપ્રધાનને, અમારા માન્ય ચીફ મિનિસ્ટર, અમારા માન્ય ગૃહમંત્રી ગુજરાત રાજ્ય હર્ષ સંઘવી સાહેબને પણ વિનંતી છે કે જે અધિકારી હોય અને જે કંઈ ગુનો કર્યો હોય એની પર સાહેબ તમે માઇકમાં તો બોલો છો કે ગુનો સહન નહીં થાય અને અમે સજા કરીશું, તો સાહેબ ક્યારે કરશો? મારી કઈ બધા પ્રૂફ છે. હા, હજુ કંઈ ખોટું કર્યું હોય મેં તો મારી પર પણ કેસ થઈ શકે સાહેબ, એ પણ હું તમને બાંયધરી આપું છું. હું જરા પણ ફોલ્ટમાં હોઉં તો મારી પર પણ કેસ થઈ શકે ને મને પણ જેલમાં લઈ શકે, એમાં કોઈ શંકાનું સ્થાન નહીં. કાયદો કોઈ હાથમાં લેવો ના જોઈએ. એની જગ્યાએ તારે પોલીસ સ્ટેશન અને જે એમને લોંચ રૂસવક શું આવ્યું ખબર નહીં, પણ શા માટે કાયદો હાથમાં લે છે મંત્રીઓથી મોડી અને જે સ્વયંસેવક સેવકો છે ભાજપના એ પણ કેમ આવું કરતા હોય છે ખબર નથી પડતી. હવે જય હિન્દ, જય ભારત.